જેનો રાજા સુગ્રીવ, વાલી, હનુમાનજી વગેરે હતા. અને ત્રીજું નગર શ્રીલંકા છે, એ એ રામાયણના સમયનું લંકા, જેનું અધઃપતન થયું. આ સમયે આપણા આરાધ્ય દેવ શ્રી રામચંદ્ર ભગવાનની સ્તુતિ થઈ, ગુણગાન ગાયા. એમને અનેક સમસ્યાઓ જોઈ, અયોધ્યા છોડી સરયુ નદીને પાર કરી અને કિષ્કિંધામાં આવ્યા અને ત્યાં જંગલમાં રહેનારી પ્રજા આશરો આપ્યો અને એમની મદદથી સીતાજીની શોધ કરીને આખું રામાયણ વગેરે સર્જાયું, રચાયું. છેલ્લે લંકામાં લંકાનો વિનાશ થયો. એમાં એક રામ ભક્ત હતા વિભીષણ, જે રામના શરણે આવ્યા, એનો ઉદ્ધાર થયો. એટલે મારે આજના દિવસે એટલું જ કહેવાનું છે કે આપણે બધા ભૂતકાળને ભૂલીને વર્તમાનમાં જીવીએ, શિક્ષિત બનીએ, સંગઠિત બનીએ અને ક્યાંક સંઘર્ષ કરવાનો આવે છે ત્યાં આપણે સંઘર્ષ કરીએ. શિક્ષિત બનવા માટે શિક્ષણની જરૂર છે. ખાસ કરીને બારમા ધોરણ સુધીની તો ઘણી બધી સ્કૂલો છે, પણ કોલેજ કક્ષાએ અભ્યાસ કરવા માટે જાંબુઘોડા, હાલોલ, કાલોલ, ગોધરા, સિમલિયા, દેવગઢ બારિયા અને પાવી જેતપુર ની વચ્ચે આ ઘોઘંબા તાલુકો છે અને ઘોઘંબા તાલુકામાં કોઈ પણ ઉચ્ચ શિક્ષણ આપતી કોઈ સંસ્થા કે કોલેજ નથી. જો અહીંયા કોલેજ આવે તો સૌને, માત્ર આદિવાસીઓને જ નહીં પણ સમગ્ર ઘોઘંબાની તમામ પ્રજાને શિક્ષણ મળે અને એનાથી એનું જીવન ધોરણ સુધરે. આપણી વચ્ચે મુખ્ય મહેમાનો બબે ધારાસભ્યશ્રીઓ છે. આપણો તાલુકો બે ધારાસભ્ય અથવા વિધાનસભામાં વહેંચાયેલો છે. બંને ધારાસભ્યશ્રીઓ આપણી વચ્ચે છે, તો એમની પાસે મારી વિનંતી છે કે આવનારા સમયમાં ઘોઘંબાને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સની કોલેજ મળે.
આપણી ગુજરાત સરકાર સંવેદનશીલ છે, સાંભળે છે, નથી આપતી એવું પણ નથી, પણ ક્યાંક આપણા બધાની ક્યાંક જરૂરિયાત છે. એટલે થોડીક આપણે માંગણી કરીએ તો કદાચ આવનારા સમયમાં ઘોઘંબાને કોલેજ મળી રહે એવા પ્રયત્નો સરકારશ્રીના પણ છે. દર વર્ષે સરકારશ્રી આઠ આઠ દસ દસ કોલેજો જાહેર કરે છે. તમામ તાલુકાઓને કોલેજ આપવાની પણ વાત કરી છે આપણી સરકારશ્રીએ. તો આવનારા સમયમાં આપણે થોડીક માંગણી કરીએ તો કોલેજને ઘોઘંબાને કોલેજ મળી રહે. અંતે ત્રણ શબ્દો તમને કીધા કે શિક્ષિત બનીએ, સંગઠિત બનીએ અને સંઘર્ષ કરીએ. અહીંયાથી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ.